તો તમે કામ કરો તો હું મારે તૈયાર થઈને મસ્ત ફરું.
હા તાર
મને મૂકીને વયા ગયા બધા.
બીલી પત્ર અમે કરતી ગયેલા બીલી પત્ર
હે ફાઇનલી તો બધા જાય છે ગુફા જોવા આવે.
મને એવો વિશ્વાસ છે.
અમે આવ્યા તો અહીંયા નતા આવ્યા.
હાલો હવે અહીંથી વળી.
શિવલિંગ બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. ફાઇનલી ગુફામાં પૂગી ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો ને? જો કે તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો ફરી એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે આપણે ને આજ છે બળસોત, એટલે કે ગાય પૂજનીનો દિવસ. તો હવાર હવારમાં ઉઠી ગયા, નાહી ધોઈ લીધો ને આપણે ફ્રેશ બેસ થઈ ગયા, બધી નાસ્તો બાસ્તો કરી લીધો છે, હે ને? વાગવામાં કેટલા વાગ્યા? સાડા નવ દસ જેવું થયું ને ધ્રુવસભાઈ પણ ઓકે બોલેશ, તૈયાર બૈયાર થઈને તૈયાર બૈયાર થઈને ધ્રુવસ ઓકે બોલે.
સાડા નવ દસ નહીં, સાડા નવ દસ થોડાક છે.
સલ્લા તો જે વાહીને ઘોડે છે,
તો કામ તમે કરી નાખો ને.
વાહી જ રે છે તું.
તો તમે કામ કરો ને તો હું નાવા જાઉં.
નાવા જા, નાવા જા.
હા, પણ તો તમે કામ કરો તો હું મારે તૈયાર થઈને મસ્ત ફરું.
હા, તારે તો તૈયાર થઈને ફરવું જ ને. તો કામ કર
મારે ફરવું નથી હો, મારી પાસે ટાઈમ નથી. મારે તો જલસા કરવાના, આરામ કરવાનો છે, મોબાઈલ જોવાનો છે ને.
પાંચ દિવસ કા
પાંચ દિવસ જલસા જલસા જ કરવાના છે.
શેઠ એને તો રજા જ રજા હો ભાઈ.
છે તો બુધવારે જવાનું છે, પણ બુધવારે બુધવારે નહીં જાય.
સાહેબ દહેમ નથી બતાવવાનું છે, દહેમ નથી જ જવાનું, એ પર રજા મૂકવાની છે.
બુધવારે અઠ્યાવીસ તારીખે રજા, ઓગણત્રીસ થી આપણે જવાનું.
ને અત્યારે
લા પણ તમને
આપણે અત્યારે જવાનું છે એક દોસ્તારું ને ફ્રેન્ડ સર્કલ ને આવ્યા છે, એને અહીંયા ટપકેશ્વર ને જોવું હતી, જો દેખાડવા ને એવું બધું કરવાનું છે. જવાનું છે ને તો બને જો વિડીયોમાં.
હા
આપણે આગળ હવે નાહી ધોઈ લઈએ. આ બે તો નાહી લીધા, હવે સલ્લા ને ધ્રુવ, એટલે સલ્લા એક નાહી લે એટલે રેડી. એટલે બને રહેજો વિડીયોમાં. હાલો તો આપણે હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. હાલો તો નીકળી જ જવાનું છે આગળ. ને સલ્લા થઈ ગઈ રેડી, હે ને સલ્લા?
હા હા, રેડી થઈ ગયું. હાલો હવે જઈએ
ને હવે એ લોકો વાટ જોઈશ તો હવે અમે જઈએ ને, બરોબર?
ત્યાં જઈને મેળા.
ધ્રુવસભાઈ તો આગળ આગળ હોય જ પહેલેથી. તો બને રહેજો વિડીયોમાં.
તો જુઓ બધા જાય છીએ, એ લોકો ગાડીમાં આગળ આવી જાય છે અને આપણે હાલતા હાલતા જાય છીએ. મને તો મજા આવે હાલવાની. મને મૂકીને વયા ગયા બધા.
આપણે લાગતો તો ડર, એટલે આપણે ઉતરી ગયા કે મારે ત્યાં બેસીને નથી આવવું, હું અડધે સુધી હાલી આવું, પછી અડધેથી બેસી જાય. એટલે મારે તો હાલતા હાલતા જવું છે. આપણે હાલતા હાલતા જઈએ છીએ.
ફાઇનલી તો પહોંચી ગયા. ચલો, હે ને ટપકેશ્વર મહાદેવ.
હમ મંદિરે પહોંચી ગયા.
આ બીલી પત્તર આમાં કે કતી ગયેલા બીલી પત્તર
હે ખબર નહીં હોય, આપણે તો બીજી વખત આવ્યા અહીંયા.
હશે જ આ જંગલમાં તો આમાં બિલ્લીના હોય જ. આપણે ગીરના જંગલમાં તો બેલી પત્ર છે. બહુ
એટલે બેગ પર મૂકીએ ને પેલા એના ટ્રાફિક નથી એમાં.
ત્રણ મહિનો છે ને.
ડોક્ટર હું હે આઈ તો આઈ પાણી પી લીધું, બસ પેલું ઠંડુ ઠંડુ છે, ઠંડુ ઠંડુ છે. બોલો, આવડે કે
બંધ બંધ થઈ ગયો પછી
જો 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 ચાચા.
જોરનું પાણી છે ને, કમળ દુષ્ટ હોય ને એનું સુર પોતો જી
તારું બેગ હું લઈને આવી? હા છે ભલે.
આ ગયા.
એ ન રહી ગઈ.
આપણે એમ અંદર જવું ને
ઓલા કમળ તોડ લીધા તો ચડાવતા જ
કીધું તું મેં. હવે આને આ ધોઈ ને
હા ભાઈ છે મેન.
એમાં તો
માળા અહીંયા છે, માળા અહીંયા છે.
લે અભિષેક
જેમ
અહીંયા બે એ બાયું ગયું, પાછું આવે ને તો બાપા ઈ મને વાઢવાનો છો.
એ તો ભાઈ એમાં કઈ
ધીરે ધીરે ભાઈ.
તોય ચાલે કા
એ ભટકાઈ ના.
ઊભો થઈ જાવ, ઊભો થઈ જાવ.
ચશ્મા દરવા પર છે.
ફાઇનલી દર્શન કરી લીધા હવે, અને અહીંયા હવે ફોટો સેશન ચાલુ હતું.
આમાં મુજરા મુજરા.
સરલા તો બેટી.
તારો તો
તો હવે આગળ હવે અહીંથી દર્શન કરીને હવે શું પ્રોગ્રામ હોય આગળ ખબર પડે. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે નવા આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોઈ દિવસ
મારે તો નેટવર્ક આવે, તમને શું અત્યારે આવતો
હા, આવે ને, મારે તો ફાઈવ જી છે તો
હાલો, તો આપણે હવે એક ગુફા જોવા જવાની છે. ધ્રુવંશભાઈ પડો નહીં,
નહીં પડે, સ્ટ્રોંગ છે.
બધા જાય ગુફા જોવા, હે ને?
હા, ઊભું થોડું ગુફા.
ફાઇનલી તો બધા જાય છે ગુફા જોવા.
મારું મફલર કાઢ લે ને, એટલી હાટું તો હું લાવ્યો ઈ.
હવે
હું કઈ ઓઢવા લાવ્યો
સરલા આગળ છે,
હમ લે ને.
અમે બધા પાછળ છે.
એ મફલર છે આમાં કરુણા ઓલી ક્યાં?
ઓ
મિલન આવતો તો કેમ ગયો?
કોણ? હા બેન, એલો વાહન કોક ક્યાં ગઈ? નામ ભૂલાઈ જાય. હું નામ એનું નહીં હવે, તારું નામ ઓલાનું જસ્મી.
જસ્મિતા.
જસ્મી, જસ્મી સાહુ સા.
આજે અત્યારે કઈ કે નેશનલ હાલ.
હા, તો જબરું છે ટ્રેકિંગ ગેલા મિલન. હમ
ટ્રેકિંગ કરવા
તું હું એટલા વર્ષથી આવે તો?
ક્યાં હું એક જ વાર આવ્યો, બીજી વાર આવ્યો.
મંદિરે તો આમ મંદિર હોય ને ત્યાં જ જવાની મજા હો.
હમ
બાકી તમે નિરાંતે દર્શન કરી આવો તો
મેં લગભગ મારી ગાડીની હા ચાવી નથી કાઢી, મને એવો વિશ્વાસ છે.
અમે આવ્યા તો અહીંયા નતા આવ્યા.
તને કોણ?
હા,
મેં મારી ગાડીની ચાવી નથી કાઢી.
ઘોડાભાઈ બધું ભૂલીને જાય છે. જો આ ક્યાં મૂકીને ગયો તમે?
ટોપી ભૂલી ગયો. ચાવી ચાવી નથી ને?
મસ્ત લોકેશન છે, ટ્રેકિંગ, પહાડો કે બીચ. વાહ, અમે અહીંયા આવ્યા નતા તો હવે જઈએ છે.
મળી ગઈ ચાવી,
આનું તો કોઈ આવી નહીં ગયું નહીં.
ચાવી મળી ગઈ છે ભાઈ, મારી ચાવી ખોવાઈ ગઈ હતી.
ડેલી કરવાની. હાલો
ફાઇનલ ગુફાએ પોગી ગયા. સરલા જવા હે કે તારાથી તો?
હા, જ્યાં સુધી જવા
વાહ, અહીંયા ફોટો કરે.
જી આવી.
લાવો થઈને જાવ હોય છે, હું અહીંયા આવું.
પેલા ઓલું લેવા જવું જોઈએ ને.
હાલો, તો હવે ગુફામાં જઈએ.
જોયું મેં શું થયું?
સંપલ ઉતરવાના છે ને?
બેઠો બેઠો ઉતરી ગયો. બેઠો બેઠો ઉતરી એમ ન બે. હા, અહીંથી ઉતરી. હું કહું ને ત્યાંથી ઉતરી.
પણ ત્યાંથી લપસાય એવું છે તને કઈ ખબર?
ઉપર વહી જતો.
તો આ લોકો આવે છે.
વાહ, ધીમા ધીમા જો.
અશ્વિનભાઈ ગુફામાં આગળ.
અમને નેતતા હોય એટલે કેવું હોય.
ઈ નેતા તો અમે પણ હોય, હું તો બાકી બાકી આઈ આવું શું વાંધો નથી આવે એમ.
હાલો,
તો બાપા ગરમી થાય.
બરોબર બરોબર બરોબર.
ત્યાં કઈક મંદિર મંદિર હોય તો તો ઠીક.
ફ્રેશ કરું, ફ્રેશ કરું.
કરો કરો. દસ મિનિટ આવી.
હાલો, હવે અહીંથી વળી.
ઓ my God.
હજી તો જાજુ બધી છે.
તો હવે નથી જવું.
બે કિલોમીટર.
હાલે.
બે કિલોમીટર હશે.
એ તારે જાવું ને, આના આને લઈ લેતો અશ્વિન.
હા હા
એ આવે, એને મોકલી દે.
હા, તો હોય જાય, હોય જાય, એ તો હોય જાય.
ધીરે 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 વાકો વાકો
બાકો જજે, ભટકાઈ ભટકાઈ ભટકાઈ.
આ ખોટું થઈ ગયું બધી.
પહોંચીએ તો ભાઈ.
અલા, ફોન લેતો જા, ફોન લેતો જા.
નહીં નહીં, અહીંયા નથી, અંજવાળું છે.
આ ખોટું થઈ ગયું.
બહુ ભાઈ ખોટું થયું.
એ જો.
આનો વિડિયો ઉતારવાની જરૂર છે, બીજું કઈ નહીં.
યે ચડવું એટલે બહુ મોહબ્બત કરાય એમ.
હો.
એટલે મુશ્કેલ કહેવાય. હું હાલત છે ભાઈ અંદર?
હવે આવજો નિરાંતે.
કેટલું છે? બસ થોડુંક આવી જાવ, આવી જાવ.
એટલે શું મંદિર છે કે?
શિવલિંગ છે, શિવલિંગ. તો જવું પડે કરો.
હાલો, હવે જવું જ પડે ને હવે અહીંયા.
શિવલિંગ. બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ.
આ ગારો છે અહીંયા તો.
જાળવજો ભાઈ. હા, એવું નહીં પડું તમને પડાવી.
આ ઈ કોણ હે? આ ઈ કોણ
હાલો હાલો,
હે બાપા,
હું નહીં પડું, નહીં પડું, નહીં પડું.
આવી ગયું કે? હા, પૂરું પૂરું.
ઓહો.
આ લપસાય.
કયું અહીં બહુ ઊંચું છે.
હા, એ લપસે.
અહીંયા છે ક્યાં?
હે બાબા.
કરો, બધી કરો.
હા.
આ નથી, આગળ છે.
ફાઇનલી ગુફામાં પૂગી ગયા.
ક્યાં છે?
હવે
એક અહીંયા
આ શિવલિંગ
થાકી ગયા.
બીજી ક્યાં છે?
બીજી નથી આગળ.
ક્યાં શિવલિંગ છે?
આગળ પૂરું નહીં પૂરું.
ક્યાં શિવલિંગ છે?
અરે કરુણા બેઠી.
ક્યાં?
હું નથી બેઠી, હું તો જોવા જાઉં. હે કે નહીં ન્યા હે?
શિવલિંગ નથી.
આયા છે, ઈ છે ભાઈ.
ગુફા પૂરી હે.
બસ અહીંયા જ છે. હાલો.
અહીંયા શિવલિંગ છે.
હવે અહીંયા તો દર્શન કરવા જ પડે.
તમને બધાને કેવી મજા આવી કહી દો મારા વિડીયોમાં જરાક.
ફૂલ મજા આવી બધાને.
તો કહી દો બધાને કે લાઈક કરે, શેર કરે ને સબસ્ક્રાઈબ કરે.
ન બોલતા ને મને તો આની સબસ્ક્રાઇબ
તને નથી આવડતું, બીજાને તો બોલવા દે, આવડે.
Please like, share and subscribe.
તો જો આ બધા અમારા ફ્રેન્ડ સર્કલ છે અને હવે બસ અમે આ ગુફાન બધું જોઈ અને હવે જઈએ છીએ આગળ.
ઈ ઉતારવું હોય તો બોલો સબસ્ક્રાઇબ. એમને આમાં પાણી
જો સિંહની આકૃતિ એની રીતે બનેલી છે. ને બાપુ છે ને એ કહેતા હતા કે આ આકૃતિ એની રીતના બની. મસ્ત.
ક્યાં?
જો આ મસ્ત શિવલિંગ ને છે, નાની નાની ગુફા છે અહીંયા, મસ્ત છે.
હમ
એ આવો આવો અમારા ગીરમાં, ટપકેશ્વરમાં.
આ ગાંધીગીરની જ મજા હોય હો.
હા હા,
ગાંધીગીરમાં આવો અને જો, અને અમારી ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર પણ કરી દીજો કોઈક તમારા મિત્ર સર્કલ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે તો બીજી બીજો વિડીયો થશે કે ટપકેશ્વર.
આ પાછું ઓલી ઓલી સાઈડની ગુફા નથી જોઈ તમે, તમને એ દેખાડી અહીંયા.
હા, ફ્રેન્ડ સર્કલ અરે અમારા.
હાલો, તો ફાઇનલી ટપકેશ્વરના દર્શન કરી લીધા છે અને હવે જઈએ ઘર બાજુ. તો નહીં હો, પાતલેશ્વર નથી આવું ભાઈ હવે.
પાતળેશ્વર આવવાનું હોય તમારે મજા આવે.
હાલો, તો હવે બને રહેજો વિડીયોમાં.
આવજો. હાલો, હવે અમે જઈએ કા મહેન્દ્ર? હાલો, તો હવે અમે જઈએ ઘરે.